હવે ગ્રામ પંચાયતમાં વેરો ભરશો તો જ મળશે મરણનો દાખલો. જ્યાં ડભોઈની માંડવા ગ્રામ પંચાયતના તલાટીની આ મનમાની સામે આવી છે અને મરણનો દાખલો લેવા જતા તલાટીને વેરો યાદ આવ્યો હતો. તલાટીએ કહ્યું કે વેરો ભરો તો જ તમને મરણનો દાખલો મળશે. અને આ તરફ આર્થિક રીતે નબળા અરજદારને કહ્યું કે વેરો ભરો તો જ ગ્રામ પંચાયતમાં કામ થશે. શું મરણનો દાખલો લેવા વેરો ભરવો ફરજિયાત છે તેવો સવાલ ગ્રામજનો કરી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારીએ કહ્યું કે વેરો ભરશે એટલે તરત દાખલો મળી જશે. ગ્રામજનો વેરો ન ભરતા હોવાથી ઉપરથી સૂચના હોવાનું તાલુકા વિકાસ અધિકારીએ કહ્યું છે. તો મરણનો દાખલો લેવા જતા અને તે પહેલા જ્યાં અરજદાર હતા તેમને કહ્યું કે તમારે પહેલા વેરો ભરવો પડશે તો જ પછી તમને મરણનો દાખલો મળવાનો છે. ડભોઈની માંડવા ગ્રામ પંચાયતના તલાટીની આ મનમાની સામે આવી છે.
મારે તિલકવાડા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યા કરતા હતા, તો પોલીસ સ્ટેશનમાં વારંવાર ફોન આવ્યા કરતા હતા. હવે તો અમારે ત્યાં આગળ દાખલો અહીંથી આપ્યા વગર ત્યાં જમા કેવી રીતના કરાવીએ? હવે ત્યાં આગળ અમારે ફોન આવ્યા કરે. હવે એમને તે દાખલો જમા ના કરે ત્યાં સુધી પેલું નામ ચાલુ રહે એટલે આપણને ફોન તો આવે જ. હું એટલે આપણે તલાટી સાહેબને એવું કીધું કે તમે દાખલો તમે અમોને આપો તો અમારે તે તિલકવાડા જમા કરાવવાનો છે દાખલો. હું તમે અમે તે અમોને તમે અહીંથી આપો તો અમે તિલકવાડા ત્યાં જમા કરાવીએ ને.
તો ડભોઈના ગ્રામીણ વિસ્તારની આ ઘટના છે. માંડવા ગામ જ્યાં સચિવાલયની અંદર આ પ્રકારની એક ઘટના સામે આવી છે. તલાટીની મનમાની જોવા મળી હતી કે જ્યારે અરજદાર ગ્રામજન જ્યારે મરણનો દાખલો લેવા માટે ત્યાં પહોંચે છે, મરણનો દાખલો માંગે છે, તે દરમિયાન તલાટી કહી રહ્યા છે કે પહેલાં તમારે જે વેરો છે તે ભરવો પડશે અને ત્યારબાદ જ આપને જે મરણનો દાખલો છે તે મળી રહેશે. જો કે આ મુદ્દે ઉપરથી અધિકારીએ કહ્યું હોવાનું પણ કહેવામાં આવ્યું હતું. આર્થિક રીતે નબળા અરજદારને વેરો ભરો તો જ ગ્રામ પંચાયતમાં કામ થાય તેવું કહી રહ્યા છે. તો આ તરફ અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારી પણ કહી રહ્યા છે કે વેરો ભરશે એટલે તરત તેમને દાખલો મળી જવાનો છે. ગ્રામજનો વેરો ન ભરતા હોવાને કારણે ઉપરથી આ સૂચના આપી હોવાનું તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું. ટીડીઓ આ તરફ કહી રહ્યા છે કે જે વેરો જેવો ભરશે તેમજ તેમને મરણનો દાખલો મળી જવાનો છે અને ઉપરથી જે અધિકારીએ છે આ પ્રકારની સૂચના આપી છે. ગ્રામજનો વેરો નથી ભરતા તેને કારણે આ પ્રકારે પગલું લેવામાં આવી રહ્યું હોવાનું આ તરફ ટીડીઓ કહી રહ્યા છે. એટલે અનેક સવાલો પણ હવે ઉઠી રહ્યા છે કે જો મરણનો દાખલો લેવા માટે કોઈ ગ્રામજન જાય છે તેને વેરો લઈ અને વેરો પૂરો ભરવો પડશે, ત્યારબાદ જ આ પ્રકારની દાખલાઓ છે તેમને મળી રહેશે.